હાય હાય. ઓન વેકવા હેડા ના જ રે.
ઓવે, લાખ રૂપિયામાં લઈ તો લેવી હોય.
એ માનજી બા લઈ જો, લાખ રૂપિયા લે આવ્યું હોય. ચાલશે એમ ને?
ચાલશે, લાખ તો બહુ થઈ ગયા અમારે.
એ શેઠ.
હા.
આ વાત કહું. આટલું પરિણામ.
મને બહુ ગમે હે.
હે?
હોવે.
અમજી પર લઈ લે ને.
ઈ તો ના ચાલે, મોટા થઈ ગયા.
હે? તારે જાજી પૂછતા તારે.
હોવે. જતા રહો બાર બાર.
એ શેઠ.
હા.
મને તો પહેરતે જ નહીં આવડતું.
તાન કેવું કરે હે?
અરવા ફેરા ફરે રે.
અરવા ફરે હે? અલે આર્મી માનો અરવો ચમ તું?
એટલે આ તો
એના કરતા મયુર ફેરા ફરે હે?
અરે, અરે. રામ કાઢ નાખે બાપા.
આ મણીલાલ ચેવડી ફેરા ફર્યા હતા તમે?
અલે મમ્મી, આ તો નહીં હારી, ના કાઢી મેલો ને.
એ શેઠ.
હા.
મને લઈ જાઓ ને તમે હારે.
ચમ?
હે?
ત્યાર વગાડવા થયું. આજે બેની ના બોલાયા સુરત આવે રે.
પરણવું હે?
આવી આવના વગડા મોય બેની ના બોલાયા સોરઠ આવે રે. અરે બેની, વન વગડામાં શા માટે પુકાર કરી રહ્યા છો?
હા વીરા. અરે મારા વીરા, તને એક વાત કહું.
હવ કે હા જતી હતી,
મના હું જ્યારે રણવગડામાં જતી હતી ત્યારે તારા માન મોનજીભાઈને હાવ લૂંટી લીધી, બધો માલ ડુંગાજી ના લીધો.
શું કર્યું? ના હોય.
તાણ હજુ જે ડુંગાજી બધો લઈને અત્યારે મારો માં.
હે
હા અરે વીરા, જતા વણી આ બેનની મસ્કરી કરી છે.
હા, શું કહ્યું?
અરે બહુ મસ્કરી કરી ન કહેવાય.
તું ઘરે જા, એ વાણિયાને મારી તેનો માલ લૂંટી હું પલ ઘડીમાં પાછો આવું છું.
હા વીરા. અરે વીરા, હું હાલ ઘરે નથી જવાની, હજુ તો હું શેઠને બહુ હેરાન કરવાની છું.
કેમ? હારું તાન, તું મારી હારે આય.
એ હારું.
આઈ ગયા?
હવે.
તમ બોલે.
હલો.